Welcome back to my YouTube channel. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા જય શ્રી રામને, જય માં ખોડિયાર. તો આજરોજ આપણે જવાના છે વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર. વેનવાળા ખોડિયાર માતાજીના આપણે તમને દર્શન કરાવશું અને એના ઇતિહાસ વિશે પણ જણાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ન હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો બસ સૌ સૌ સાથે મળીને શ્રી ખોડિયાર માતાજીને આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ખોડિયાર. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે આ રસ્તો જઈ રહ્યો છે વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર. તમે અહીંયા જોઈ શકો છો, અહીંથી ફક્ત એક જ કિલોમીટરના અંતરે શ્રી વેનવાળા ખોડિયાર માતાજીનું સાનિધ્ય આવેલું છે અને સામેની સાઈડ રસ્તો જઈ રહ્યો છે આવડધામ. આપણે ખોડિયાર માતાજીના વેનવાળા ખોડિયાર માતાજીની અંતરની સ્થળની આપણે વાત કરીએ તો ભાવનગરથી જે સાડત્રીસ કિલોમીટરના અંતરે ભારોલી ગામ છે, એમના ત્યાં શ્રી વેનવાળા ખોડિયાર માતાજીનું સાનિધ્ય આવેલું છે. તો પબ્લિક ટ્રાન્સપોર્ટથી પણ તમે આવી શકો અને પ્રાઇવેટ વાહન તમારું હોય એ પણ લઈને તમે આવી શકો.
રામ નામ.
ફાઇનલી ગાઈસ, શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર આપણે પહોંચી ગયા છીએ અને તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, સરસ મજાની ધજા લહેરાઈ રહી છે, બંને બાજુ ધજા છે. અને અહીંથી આ તમે ગામ જોઈ શકો છો, ભારોલી ગામ છે. અને આજે રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ જ ભાવિ ભક્તોને તમને અહીંયા ભીડ જોવા મળશે. તો ચાલો સૌ સાથે મળીને શ્રી ખોડિયાર માતાજીના આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. તો કોમેન્ટ બોક્સને લખી નાખજો જય શ્રી માં ખોડિયાર. મંદિરમાં પ્રવેશ કરીએ તો સર્વપ્રથમ તમને અહીંયા પાણીનું પરબ પણ જોવા મળશે ને બંને બાજુ પાણીના પરબ છે. ને અહીંથી આપણે શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર જવાનો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. સરસ મજાનો પ્રવેશ દ્વાર છે ને અહીંયા જે નદી છે ને છોકરાઓ જો ને અમારા રુદ્રભાઈ, મજા આવે ને? ફાઇનલી ગાઈસ, આપણે શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યે પહોંચી ગયા અને મારી સામેની સાઈડ તમે જોઈ શકો છો, ત્યારે આપણે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર. સરસ મજાના આપણે પ્રવેશ કરી રહ્યા, ત્રિશુલના આપને દર્શન થાય છે અને અહીંયા સરસ મજાની વેનવાળા વેન વેનવાળા ખોડિયારમાં તરીકે એક નદી છે. હા, તમે જોઈ શકો છો નદી. આપણે અત્યારે ત્રિશુલના દર્શન થઈ ગયા છે. તો બસ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે તમે શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના તમે દર્શન કરી રહ્યા છો, તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ખોડિયાર. અહીંયા તમને છ બહેનોના અને એક સાત એટલે કે મેરખિયા વીરના તમે હાલ તમે દર્શન કરી રહ્યા છો.
આજે આપણામાં જગદંબા વેનવાળી ખોડિયાર મંદિર.
ફાઇનલી ગાઈસ, આપણે શ્રી વેણવાળા ખોડિયાર માતાજીના આપણે દર્શન કરી લીધા છે. તો એમની મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં જ શ્રી પાડાની સમાધિ છે, તો એમના પણ તમે દર્શન કરાવું. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા, મારી સામેની સાઈડ તમે જોઈ શકો છો, આ પાડાદેવની સમાધિ છે. પાડાદેવની સમાધિના આપણે દર્શન કરી લીધા છે. અત્યારે તમે જોઈ શકો છો, હા, અહીંથી જે જ્યારે વરસાદ હોય, ભરપૂર વરસાદ આવતો હોય ત્યારે અહીંથી પાણી ધોધ ધોધમાર વરસાદ વરસતો હોય, અહીંથી પાણી જતું હોય, પણ એક પણ ચાલુ છે એ માતાજીનું તણાતું નથી. આ હળહળ કળિયુગની અંદર આ શ્રી વેણવાળા ખોડિયાર માતાજીનો પરચો છે અને અહીંયા હજારો પરચા માતાજીએ આપેલા છે, એના દાખલા પણ છે. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાની અહીંયા બેસવાની પણ સુંદર મજાની વ્યવસ્થા તમને અહીંયા જોવા મળશે. બાળકોના જે ઘોડિયા છે એ પણ તમને અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો, સરસ મજાનું શ્રી ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે ને આ ચાલી રહી છે, અવાજ આવી રહ્યો છે એ ઉતાવળી નદીનો છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હવે આપણે શ્રી ખોડિયાર માતાજીના વેનવાળા ખોડિયાર માતાજીના ઇતિહાસ વિશે આપણે માહિતી લઈશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આ માં વેનવાળાનો ઇતિહાસ એવો છે કે લગભગ સાતસો વર્ષથી આ માતાજી અહીં બિરાજમાન છે અને આપણા રામાનંદી સમાજના ખાખી સાધુએ સ્થાપના કરેલી છે, એવો માનો ઇતિહાસ છે. અને આ માના અનેક પરચાઓ છે. આપ અહીં મંદિરે આવો તો જોઈ શકો છો કે બિલકુલ માતાજીના મંદિરની પાછળના ભાગમાં એક દસક ફૂટ ઊંડો પથ્થરની કાળમીન પથ્થરની અંદર દસ ફૂટ ઊંડો ખાડો આવેલો છે, જ્યાં લખેલું છે કે પાડાદેવની સમાધિ. આની કહાની એવી છે કે અહીંના એક ખેડૂત અહીંના ખેડૂત દુષ્કાળ પડેલો અને ગીરમાં માલ ઢોરને બચાવવા માટે સામા વર્ષે વરસાદ થયો એટલે પાછા આવ્યા માલ ઢોર લઈ, અને પાછા આવ્યા એટલે અહીંયા આવ્યા એટલે ચોમાસાની સિઝન આવે ત્યારે જ પાછા આવે. પાછા આવ્યા એટલે આ ઉતાવળી નદી, નદીની વચ્ચે માનું બિરાજમાન છે. માની બાજુમાં આવ્યા ને ત્યાંથી ગામમાં જવાનો રસ્તો સો દોઢસો ઢોર લઈ અને પાછા આવેલા. એક વરસ જેમ તેમ કરીને માલ ઢોરને વરસ ભેગા કરેલા અને પાછા આવ્યા ત્યારે નદીમાં બે કાંઠા પૂર આવેલું.
અને માથેથી પાળ ચડેલું. રાજાશાહી સમય પહેલાં પાળ ચડતા, એટલે માને પ્રાર્થના કરી ગોવાળે કે હે માં, આમાંથી અમને બચાવી લેતું. હવે આ જેમ તેમ કરી અને આ માલ ઢોરને અમે વરસ ભેગા કરી અને એ પાછા આવ્યા. અને જો તું માં અત્યારે રસ્તો ન કરે તો જે કાંઈ અમારું માલ ઢોર અમારું કાંઈ જે છે એ બધું લઈ અને પાળ ચડ્યું લોકો જતા રહેશે એમ. એટલે માએ એવી કૃપા કરીને એમ કહેવાય કે પૂરની અંદર કેડી થઈ ગઈ, માલ ઢોર અને ગોવાળ સામા કાંઠે નીકળી ગયા અને માને પાડો વાલો માં ખોડિયારને. એટલે માએ આ પાડો એક પાછો આ બાજુ તણાય અને મંદિરની પાછળના ભાગમાં આવી અને એમાં સમાઈ ગયો. અને અહીંથી સમાયા પછી આ નદી ઉતાવળી નદી અહીંથી દિહોર નેસિયા થઈ અને હબુકવડ ગામે નીકળેલી, જો કે અહીંથી સત્તર અઢાર કિલોમીટર દૂર. ત્યાં આ એક આ પાડાનું શરીર અહીંથી સમાયું અને તે હબુકવડ ગામે કાઢેલું. વચ્ચે બે ત્રણ ગામ આવ્યા પણ કોઈએ જોયેલું નહીં. એટલે હજી હાલમાંના પરચા છે માના. અને એવા ગરબા પણ છે કે માએ પથ્થર ફાડીને માએ પાડારે ઉતાર્યા, હબુકવડ ગામે કાઢ્યા. આવા તો અનેક માના પરચાઓ છે.
અમારી સાથે અહીંના ભારોલી ગામના અહીંયા મિત્રો પણ લઈને નાના છોકરાઓ તમે જો. શું કે ભાઈબંધ, મજા? તો ખોડિયાર માની વાહ ભાઈબંધ, સરસ મજાના મિત્રો પણ અહીંયા તમને મળી ગયા છે અને બસ આનંદ છે. અને માતાજીના દર્શન કર્યા, આપણા જીવનને ધન્ય કર્યા. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યાં હાલ જે પાડો છે તો પાડાદેવના પણ તમને દર્શન કરાવું. તો બસ વીડિયો કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ હાલ શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્ય. હાલ અત્યારે જે શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના સાનિધ્ય હાલમાં જે પાડાદેવ છે તો એમના પણ આપણે દર્શન કરવાના છે અને પાડાદેવના ઇતિહાસ વિશે પણ આપણે જણાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
પાડો, આ પાડાનો ઈતિહાસ એવો છે કે કોઈ એક સેવકે એવી બાધા કરેલી કે કોઈ એનું કામ થઈ જાય ને કોઈ કેમ શ્રીફળની બાધા કરે, એમ એની શ્રદ્ધા એવી હતી એટલે એ ખેડૂએ એવી બાધા કરી કે માં મારું આ કામ થઈ જાય તો આ પાડો અહીંયા રમતો મૂકીશ એમ. એટલે એ સેવકે એવી રીતે આ પાડાને અહીંયા રમતો મૂકેલો. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ એ સમયમાં તો આ પાડાની ઘણી ઉંમર નાની હતી, હાવ નાનો હતો. એમનું કામ માએ કર્યું એટલે એ આ પાડાને અહીંયા મૂકી અને જતા રહ્યા. પાડો ગામમાં ડુંગરોમાં કાયમ માટે ફર્યાફર કરતો. એમાં આ ડુંગરમાં મારે એક દેવી પૂજક રહેતો. એ દેવી પૂજકે અહીંથી લઈ દેવી પૂજકે લઈ અને ખાટકી વડે વેચેલો સિહોર ગામે. એ ખાટકી વડે વેચેલો એટલે એ ખાટકી એ અહીંથી દેવી પૂજકે ત્રણ પાડા મોકલાવેલા. એમણે એમનો બિઝનેસ હોય એટલે એમણે બીજાએ ખરીદેલા હોય, આમની જોડે બીજા બે પાડા પણ મોકલાવેલા સિહોર. પણ બન્યું એવું કે જ્યારે એમને એ લોકોને એના કામનો સમય આવ્યો ત્યારે એ લોકોએ કતલ કરવાનો સમયે જ્યારે કતલ કરવાની તૈયારી કરી ત્યારે આમની જોડે બે હતા એ તો એમનું કામ તો થઈ ગયું, પણ જ્યારે આ પાડાને એ લોકો એમના હથિયારથી જ્યારે કામ કરવા ગયા ત્યારે ઘણી મહેનત કરી એમણે, પણ આ જનાવર ઉપર એમનાથી એમના હથિયારનો ટોચો જ ન પડ્યો એમ. એટલે પછી એ લોકોને પણ કંઈક એવી શ્રદ્ધા બેઠી કે આ કોઈ દેવસ્થાનનું જનાવર હોવું જોઈએ એમ. એટલે એ લોકોએ તરત એને એક બાજુ મૂકી અને એ લોકો પણ એને પગે લાગવા માંડ્યા. અને પછી જે વ્યક્તિ આગળથી એમણે ખરીદેલો હતો એ વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો, ફોન કર્યો અને બોલાવ્યો કે ભાઈ આ જનાવર તારું પાછું લઈ જા, આ જનાવર અમારાથી કપાતું નથી, અમે ઘણી મહેનત કરી એમ. પછી આ માણસ અહીંથી ગયો અને પહેલાં બન્યું એવું કે આ માણસને ફોન આવ્યો એટલે બકરા ચરાવતો હતો એમના ડુંગરોમાં, અહીં ભારોલીના વિસ્તારમાં જ. એટલે એ ખોટું બોલ્યો કે ભાઈ આ પાડો એવું ન હોય એમ, એ પાડો મારા ઘરની ભેંસનો છે, એવું ખોટું બોલેલો. પણ જ્યાં ખોટું બોલીને ફોનને ખીચામાં મૂક્યો એટલી જ વારમાં એમના જે બકરા હતા એમાં એક મોટો નર હોય બકરો, એ બે જ મિનિટમાં એંસી મિનિટમાં એમના ફોન ખીચામાં મૂક્યો, એટલી વારમાં એ બોકડો ઊંચો થઈને પડ્યો અને મૃત્યુ પામ્યો. એટલે એ આ માણસને પણ દેવી પૂજકની શ્રદ્ધા બેઠી એમ. એટલે એ માણસ તરત ગામમાં એક વ્યક્તિ આગળ આવ્યો અને ગામના સરપંચને મોટા બે વ્યક્તિને વાત કરી કે ભાઈ આવું બન્યું, મારે શું કરવું આમના? કે તો તું પહેલાં માતાજીએ જા અને શ્રીફળ વધેરાના દંડવત પ્રણામ કરવા માંડ. અને તાત્કાલિક એમણે આ પાડાને પાછો બોલાવ્યો અને અહીંયા આવ્યા. આવ્યા પછી ગામમાં જાહેરાત થઈ, એટલે ગામમાંથી પછી હામૈયું કરીને મેં લાવ્યા અહીંયા. અને અહીંયા લાવ્યા પછી ખુદ મને, હું રમેશભાઈ નિમાવત, ખુદ મને શ્રદ્ધા નહોતી કે આ વસ્તુ આ સમયમાં સત્ય હકીકત ન હોય. પણ જ્યારે સામૈયા કરી અને મંદિરની નજીક અમે લાવ્યા અને ટ્રેક્ટરમાંથી જ્યારે અમે સામૈયામાંથી ઉતાર્યો ત્યારે જે માણસ દોડાદોડ માની આગળ આવે એવી રીતે ટ્રેક્ટરમાંથી ઉતરીને દોડાદોડ મંદિરમાં ગર્ભગૃહની અંદર જઈ અને ઊભો રહ્યો. ત્યારે મને ખુદ શ્રદ્ધા બેઠી. આજે બે વર્ષથી હું આમની સેવા કરું છું અને હજારો માણસો આમના દર્શન કરવા અહીંયા આવે છે. ખોડિયાર માત કી.
પાડાદેવના આપણે દર્શન કરી લીધા છે અને અત્યારે તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, સરસ મજાની ઉતાવળી નદી છે. આ પાણી છે એ ઉતાવળી નદી તરીકે ઓળખવામાં આવે છે. સરસ મજાની ઉતાવળી નદી છે અને સરસ મજાનું પાણી પણ વહી રહ્યું છે, તમે નિહાળી રહ્યા છો.
બધા લોકો દર્શન કરવા આવે અને સરસ મજાનો મિત્રો જુઓ તમે નજારો છે,
આજ રવિવારના દિવસે ખૂબ જ ભાવિ ભક્તોની તમને અહીંયા ભીડ પણ જોવા મળશે અને શ્રદ્ધા અને વિશ્વાસથી શ્રી વેનવાળા ખોડિયાર માતાજી નિસંતાન હોય છે એમને સંતાન પણ પ્રાપ્તિ થાય છે.
એક નંબર મિત્રો નજારો છે. તો અહીંનો પાણીનો જો ભરપૂર ભરેલો બધા લોકો સ્નાન કરે, બહારના લોકો
આ શ્રી વેનવાળા ખોડિયાર ખોડિયાર માતાજીની માનતા કરવાથી નિસંતાન હોય અને સંતાન પ્રાપ્તિ પણ થાય છે. તો માતાજીના અવનવા પરચાઓ છે, ખૂબ જ ભાવિ ભક્તોની ભીડ પણ તમને અહીંયા જોવા મળશે. તો એકવાર અવશ્ય ફેમિલી સાથે પધારો અને તમારા જીવનને ધન્ય કરો. તો વન બોક્સને લખી નાખજો, જય શ્રી મા વેનવાળા ખોડિયારમાં.
મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આ સરસ મજાનો ધોધ પણ વહી રહ્યો છે અને આ ઉતાવળી નદી છે અને આ પાણી છે એ અમારા ગામ હમીરપરા જે ડેમ છે ત્યાં જઈ રહ્યું છે આ પાણી. અને સરસ મજાનું શ્રી ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. માતાજીના હળાહળ કળિયુગમાં કોઈ પરચા નહીં, ઘણા જ પરચા હળહળ કળિયુગની અંદર પણ તમને શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના પરચા પણ તમને એમાં જોવા મળશે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ તમે જગ્યા જોઈ શકો છો. અહીંયા આ જગ્યાની અંદર ચાર ડાર પાડવામાં આવ્યા હતા, પણ ચાર ડાર જે એ ફેલ ગયા હતા, પાણી નહોતું આવતું. પણ એક ડાર છે એ એક પાણો હતો નાનકડો, અને પાણો જેસીબી કરીને ઊંચો કર્યો તો ત્યાંથી જે એ પાણી પાણી જે ઉપર આવ્યું. તો આ જે શ્રી ખોડિયાર માતાજીનો પરચો છે. અને હળહળ કળિયુગની અંદર ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો, ત્રણેય માસની અંદર અહીંયા પાણી પણ અહીંયા ખૂટતું નથી. તમે જોઈ શકો છો અહીંયાથી આ જગ્યાએ છે એ ચાર ડાર પાડવામાં આવ્યા હતા. હળહળ કળિયુગની અંદર આ શ્રી જાગતી જગદંબા એવી શ્રી વેનવાળા ખોડિયાર માતાજીનો આ પરચો છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા અને ઇતિહાસ વિશે પણ જણાવી દીધું છે. પાડાદેવના પણ આપણે દર્શન કરી લીધા છે. અને અત્યારે આ ઉતાવળી નદી છે. ઉતાવળી નદી આપણે ચડીને અહીંયા સરસ મજાનું કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણ પણ તમને અહીંયા જોવા મળશે. નેચરલ બ્યુટી ભર્યું વાતાવરણ પણ તમને અહીંયા જોવા મળશે. ને આપણે ઉપર આવ્યા અને અહીંયા સરસ મજાનું શ્રી શ્રી આઈ શ્રી વરોડી માતાજીનું સાનિધ્ય છે. તમે જોઈ શકો છો આઈ શ્રી વરોડી માની તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો આઈ શ્રી વરોડીમાં. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાનું ગુજરાતી શબ્દોની અંદર શ્રી વેનવાળા ખોડિયાર માતાજી શબ્દો સાથેનું બોર્ડ તમને અહીંયા જોવા મળશે. ને સરસ મજાની ધજા પણ લહેરાઈ રહી છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં સેલ્ફી પણ પોઈન્ટ અહીંયા આપેલો છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શ્રી ચામુંડા માતાજીનું સરસ મજાનું મંદિર છે. તો એમના પણ તમે દર્શન કરાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ રસ્તો જઈ રહ્યો છે ચામુંડા માતાજીના મંદિરની સાનિધ્યની અંદર. મારે એ સામેની સાઈડ તમે જોઈ શકો છો સરસ મજાનું શ્રી ચામુંડા માતાજીનું સાનિધ્ય મંદિર છે. અને આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. સરસ મજાની આપણને ધજાના દર્શન થઈ ગયા છે. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ટૂંક સમયની અંદર જ શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કરાવશું. રાજ રાજેશ્વરી વિષભુજાળી શ્રી ચામુંડા માતાજીના અત્યારે હાલ તમે દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ચામુંડા. તો સરસ મજાના શ્રી રાજ રાજેશ્વરી એવા શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કર્યા. તો બસ કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ચામુંડા. બધાને મિત્રોને બાય બાય કહી દઈએ. ચાલો ભાઈ મળ્યા. નાના એવા છોકરા મિત્રો છે થઈ ગયા ઘડીકમાં હવે. હાલો મળ્યા ભાઈ બેન.
તમે બ્લોગમાં આવી ગયા છો ભાઈ, હવે
તમે ફેમસ હો. કાલે તમારા બધાના છે ને એ ઇન્ટરવ્યુ માટે ફોન આવશે એબીપી અસ્મિતામાં. અમારા નીલુ પ્રમાણ વ્લોગ એમની પણ ચેનલને કરી દેજો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. જેપી ભાઈને પણ સપોર્ટ કરતા રહેજો. અને અમારું નાનું એવું ગ્રુપ છે મિત્રો, તો તમે જોઈ શકતા છો.
સરસ મજાના મિત્રો જો ભાઈ, બસ આનંદ કર્યો. ખૂબ ભાવિ ભક્તોની ભીડ પણ તમને જોવા મળશે. તો બસ વિડીયોમાં એટલું જ. મળશું નવા બ્લોગ સાથે, નવા ધાર્મિક બ્લોગ સાથે. તો બધાને મારા જય શ્રી રામના જય માં ખોડિયાર.
બધાના જય શ્રી રામના, જય શ્રી બાપા સીતારામ. આ આના આ વ્લોગમાં એટલે જ તે મળશે આવું જ તે ધાર્મિક સ્થળોમાં. ત્યાં સુધીમાં બાય.